મારું નામ ડુંગરાણી ધ્રુવી મયુરકુમાર છે. આજે હું તમને સંસ્કૃત વિષયમાં ક્રિયાપદાની ધાતુના રૂપો વિશે કંઈક સમજાવવા માંગુ છું સમજાવવા માંગુ છું. ધાતુ રૂપો સાથે કાળના પ્રત્યયો લગાડવાથી ક્રિયાપદનું રૂપ તૈયાર થાય છે. વર્તમાન વર્તમાન કાળના બે વિભાગ પડે છે, પરસ્મૈપદ અને આત્મને આત્મનેપદ. આ છે વર્તમાન કાળના પરસ્મૈપદના પ્રત્યયો. આ પ્રત્યયો સાથે ક્રિયાપદનું રૂપ લગાડવાથી મૂળ ક્રિયાપદનું રૂપ તૈયાર થાય છે. વર્તમાન કાળના પરસ્મૈપદના પ્રત્યયો: ઉત્તમ પુરુષ મી, વહ વહ મહ. મધ્યમ પુરુષ સી, તહ, ત, થ. અન્ય પુરુષ તિ, તહ, અંતિ. ક્રિયાપદના રૂપો સાથે આ પ્રત્યયો, વર્તમાન કાળના પરસ્મૈપદના પ્રત્યયો લગાડવાથી ક્રિયાપદનું મૂળ રૂપ તૈયાર થાય છે. વર્તમાન કાળના પરસ્મૈપદના પ્રત્યયો: પઠ એટલે ભણવું. પઠ સાથે મી લગાડ મી લગાડવાથી પઠામી શબ્દ બને છે. પઠ પઠ સાથે વ શબ્દ લગાડવાથી પઠાવ શબ્દ બને છે. પઠ સાથે મ શબ્દ મહ શબ્દ લગાડવાથી પઠામ શબ્દ બને છે. મધ્યમ પુરુષ પઠ પઠ સાથે સી શબ્દ લગાડવાથી પઠ પઠસી શબ્દ બને છે. મધ્યમ પુરુષ માતૃવચન પઠ સાથે થ શબ્દ લગાડવાથી પઠ પઠાથ શબ્દ બને છે. બહુવચન પઠ સાથે થ શબ્દ લગાડવાથી પઠત શબ્દ બને છે. અન્ય પુરુષ એકવચન પઠ સાથે તિ લગાડવાથી પઠતિ શબ્દ બને છે. દ્વિવચન પઠ સાથે તહ લગાડવાથી પઠત શબ્દ બને છે. બહુવચન પઠ સાથે અંતિ લગાડવાથી પઠંતી શબ્દ બને છે.